કલેક્ટર કચેરી નજીક પાર્ટીના કાર્યકરોએ બેસીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસે તરત જ કાર્યવાહી કરી અને જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સહિતના અનેક કાર્યકરોને કસ્ટડીમાં લીધા તાજેતરમાં શહેરમાં ડિમોલેશન અને દબાણ હટાવવાના ઝુંબેશ દરમિયાન પણ આમ આદમી પાર્ટીએ વહીવટી તંત્ર સામે અવાજ ઉઠાવ્યો હતો જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે આક્ષેપ કરતા જણાવ્યું છે કે શહેરના દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે પરંતુ ખરાબ હાલતમાં આવેલા રોડ રસ્તા અંગે તંત્ર કોઈ પગલા લેતું નથી આ મુદ્દે શહેરજનોમાં પણ ભારે નારાજગી જોવા મળી રહી છે

એ લોકોને હંમેશા કાવતરા કરતા આવડે છે આ ટિકિટ બોક્સ પણ તાત્કાલિક ના ધોરણે હટવું જોઈએ ત્યાં પાર્કિંગની વ્યવસ્થા કરવી જોઈએ અને આમાં હંમેશા પોલીસ સંઘર્ષ પબ્લિક સાથે થતો રહે છે પબ્લિક હંમેશા પોલીસ સાથે અથડાતી રહે છે

হ্যাঁ আত ঠোড়ে নাক